શું તમે જાણો છો કે દુનિયામાં એવો પણ એક શહેર કે જે એની મરજીથી ગમે ત્યારે વરસાદ કરી શકે છે? આ શહેરનું નામ છે દુબઈ. આમ જુઓ તો દુબઈ પાસે લાખો લીટર પાણી છે, પણ આ દરિયાનો ખારો પાણી છે, જેને પીવાનું પાણી બનાવવામાં બહુ જ રૂપિયાનો ખર્ચો આવે છે. તો મિત્રો, આ શહેરમાં પીવાનું પાણી ક્યાંથી આવે છે, ચાલો જાણીએ. મિત્રો, દુબઈ એ રેગિસ્તાનની વિરાન જમીન ઉપર આખું શહેર પથરાયેલું છે. આ જમીન ઉપર પાણીથી વધારે તેલ નીકળે છે, એટલા માટે અહીંયા પાણી તેલ કરતાં પણ બહુ જ મોંઘું છે. પણ મિત્રો, આજે દુબઈ એવી બે પદ્ધતિથી પાણીની કમીને પૂરું કરે છે. પેલું, દરિયાના પાણીને સાફ કરીને ઉપયોગમાં લેવું અને દુબઈનું એંસી ટકા પાણી આ ટેકનિકથી જ આવે છે. બીજું, દુબઈ વાદળ ઉપર પ્લેનની મદદથી સિલ્વર આયોડાઇટ નામનું કેમિકલ નાખે છે, જે વાદળથી ધરાર વરસાદ કરાવે છે, જેને સ્ટોર કરીને ત્યાંના લોકો આ પાણીનો ઉપયોગ કરી શકે. શું તમે જાણો છો કે હાથ પગમાં જે પ્લાસ્ટર લગાડવામાં આવે છે એને કટર મશીનથી કાપવામાં આવે છે? એવામાં આ મશીન પ્લાસ્ટરની જેવી હાર્ડ વસ્તુને પણ કાપી નાખે છે, પણ મુલાયમ હાથને આ બ્લેડ નથી કાપી શકતી. અને મિત્રો, પાછું આ મશીનથી ફુગાને કાપવામાં આવે છે ત્યારે એ ફુગો પણ નથી કપાતો. તો મિત્રો, આની પાછળનું શું કારણ છે, ચાલો જાણીએ. તો મિત્રો, જે મશીનથી આપણે પથ્થર અથવા લાકડા કાપીએ છીએ એની બ્લેડ ગોળ ગોળ ફરતી રહે છે, જેમાં આ બ્લેડ મજબૂતથી મજબૂત વસ્તુને પણ આસાનીથી કાપી નાખે છે. પણ મિત્રો, પ્લાસ્ટર કાપવાવાળી જે મશીન હોય છે એની બ્લેડ ગોળ ગોળ ફરતી જ નથી. આ બ્લેડ બહુ જ સ્પીડથી વાઇબ્રેટ કરે છે. આના કારણે આ બ્લેડ મુલાયમ વસ્તુને નથી કાપી શકતી. અને જ્યારે આ મશીનથી માણસોના હાથને કાપવાની કોશિશ કરવામાં આવે છે તો પણ નથી કપાતું. અને મિત્રો, ખાલી હાથની સ્કિન આ બ્લેડની સાથે વાઇબ્રેટ થવા લાગે છે અને મજબૂત વસ્તુ આની સાથે વાઇબ્રેટ નથી થતી, એટલા માટે આના વડે પ્લાસ્ટરની કટિંગ થઈ જાય છે. દુનિયાની ત્રણ સૌથી વિચિત્ર અને સુંદર સ્ટેચ્યુ. આ સ્ટેચ્યુ તેની યુનિક ડિઝાઇનના હિસાબે આખી દુનિયામાં ફેમસ છે. ચાલો જાણીએ. આ લિસ્ટમાં પહેલા નંબર ઉપર આવે છે જોર્જિયો શહેરમાં અલી અને નીનો સ્ટેચ્યુ, જે છવ્વીસ ફૂટ જેટલી ઊંચી છે. આ સ્ટેચ્યુ આખી સ્ટીલથી બની છે, જેમાં હંમેશા માટે ઓટોમેટિક એની મેળે ચાલતી રહે છે. અને આ રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે આ એકબીજાથી ભટકાતી નથી પણ વચ્ચેથી નીકળી જાય છે. આ સ્ટેચ્યુ આખા દિવસમાં ખાલી દસ જ મિનિટ એકબીજાથી મળે છે. તમે જાણીને હેરાન થઈ જશો કે આ સ્ટેચ્યુ બે ઓરિજિનલ માણસની સ્ટોરીને બતાવે છે, જે અલી અને નીનાની છે, જે કોઈ દિવસ ભેગા થઈને પણ ભેગા નથી થયા. મિત્રો, તમે જમીન ઉપર બન્યા સ્ટેચ્યુ તો જોયા હશે, પણ બહામાસમાં બન્યું દરિયાની નીચે એક છોકરીનું સ્ટેચ્યુ બન્યું છે, જે પાણીના નીચે બની દુનિયાની સૌથી મોટી સ્ટેચ્યુ છે. આની ઊંચાઈ સત્તર ફૂટ છે. અને મિત્રો, પહાડ ઉપર બની ફરતી સ્ટેચ્યુ પણ દુનિયામાં જોવા મળે છે અને ચાઇનામાં અગિયાર હજાર અરબ રૂપિયાનો ખર્ચો કરીને બનાવવામાં આવેલ છે.
શું તમે જાણો છો કે પાકિસ્તાનનો સૌથી ખતરનાક ફાઇટર જેટ છે એફ સિક્સટીન અને ભારતનો સૌથી લડાકુ વિમાન રાફેલને માનવામાં આવે છે? તો હવે આ બે ફાઇટર જેટને આમનો સામનો થઈ જાય તો કોણ જીતશે, ચાલો જાણીએ. મિત્રો, પાકિસ્તાનને એફ સિક્સટીન લડાકુ વિમાન અમેરિકાથી મંગાવ્યું હતું, જેની કિંમત પાંચસો કરોડથી પણ વધારે હતી. જ્યારે ભારતે રાફેલ વિમાનને ફ્રાન્સથી મંગાવ્યું હતું, જેની કિંમત સોળસો કરોડ રૂપિયા જેટલી હતી. જ્યારે એફ સિક્સટીન ખુલ્લા આકાશમાં ઉડે છે ત્યારે તેની સ્પીડ ચોવીસો કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધારે હોય છે, જ્યારે રાફેલની સ્પીડ ઓગણીસો કિલોમીટર પ્રતિ કલાક છે. અને એફ સિક્સટીન વિમાન પચાસ હજાર ફૂટની ઊંચાઈ પર ઉડી શકે છે, જ્યારે ભારતનો રાફેલ વિમાન સાઠ હજાર ફૂટની ઊંચાઈ પર આરામથી ઉડી શકે છે. અને મિત્રો, રાફેલ આકારમાં એફ સિક્સટીન વિમાનથી પણ મોટો છે, એટલા માટે એફ સિક્સટીન વિમાનને રાફેલ એક જ ચૂટકીમાં પતાવી નાખે છે. શું તમે જાણો છો કે ભારતમાં એક એવો ગામ છે જેને કરોડપતિનું ગામ કહેવામાં આવે છે? આ ગામનું નામ છે હિવરે બજાર ગામ.
જ્યાં ખાલી કરોડપતિ લોકો રહે છે. પણ પહેલા આ ગામ આખું ગરીબ હતું, જ્યાં પીવા માટે પાણી પણ નહોતું મળતું. તો હવે આ ગામ કરોડપતિ કેમ બન્યું, ચાલો જાણીએ. મિત્રો, હિવરે બજાર ગામ મહારાષ્ટ્રના અહેમદનગર જિલ્લામાં આવેલું છે. આ ગામના બધા લોકો ખેતી કરે છે અને છેલ્લા પંદર વર્ષોમાં આ ગામના લોકોની વાર્ષિક આવક વીસ ગણી વધી ગઈ છે. અને મિત્રો, આ ગામમાં ઝાડ કાપવા ઉપર મનાઈ કરી દીધી છે અને અહીંયા દસ લાખથી વધારે ઝાડ ઉગાડવામાં આવ્યા છે. આજે આ ગામમાં પચાસથી પણ વધારે કરોડપતિ લોકો રહે છે. આ ગામનું અમીર હોવાનું કારણ અહીંની શિક્ષા અને વ્યવસ્થા છે. અહીંના સ્કૂલમાં લોકોને ઓછા પાણીમાં સારી ખેતી કરવાનું શીખવાડવામાં આવે છે.